ઓકે, શું નામ છે તમારું?
શીતલબેન ગોહેલ.
હા, વોર્ડ નંબર ચૌદ ચૌદમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ તો લોકો કેટલા જોડાયા અને એજન્ડા શું હતો સભાનો?
આજે વોર્ડ નંબર ચૌદમાં જે અમારી મિટિંગ હતી એનો એજન્ડા એ હતો કે અઢાર અઢાર વોર્ડમાંથી ફોર્મ ભરવા માટેની જે કોઈ બહેનો ભાઈઓ યુવાન યોગને ફોર્મ ભરવું એની સુવિધા રાખવામાં આવી હતી. અને ખાસ કરીને એ કે આ ભ્રષ્ટાચાર ભાજપ સરકાર માટે સામે કોઈ પણ લડી શકે એવી તાકાત આપે એવી આમ આદમી પાર્ટીથી આજનો એજન્ડા હતો.
હા, કેટલા લોકો ખાસ જોડાયા?
આથી અમારે પચીસ થી ત્રીસ નવા લોકો જોડાણા છે કે જેને ફોર્મ ભર્યું છે, એ બાબતને અમને ખુશી છે.
ખાસ તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીના શું એજન્ડા રહેશે?
આવનારી ચૂંટણીમાં અમારો એજન્ડા એક જ રહેશે કે હવે વિસાવદરવાળી કરવી છે, કે આપણે જોઈ શકીએ છીએ કે આ ભ્રષ્ટાચાર સરકાર વિજય આપણા શ્રી વિજયભાઈ રૂપાણી જે મૃત્યુ પામ્યા એનો એજન્ટ એ લોકોએ ખર્ચો જે વીસ લાખ રૂપિયો ઠરાવ્યો વાપરો તો આ સરકારે, તો વીસ લાખ રૂપિયા એ લોકો એના ઘરના પાસેથી ઉઘરાણી કરી છે કે આ વીસ લાખ રૂપિયા તમારે ભરવાનો છે. તો હું આ સરકારને એ કહીશ કે આ જે નાટક ચાલુ કર્યું છે એ લોકોએ, તો ઈ એનો ખર્ચો કોના ઉપર નાખશે? એ સરકાર ભોગવશે કે પબ્લિક ઉપર આ ખર્ચો નાખશે?
ખાસ તો વિજયભાઈ રૂપાણીએ ભાજપ માટે જેલવાસ પણ ભોગવેલો છે અને વિજયભાઈ રૂપાણી રાજકોટના મોભી કહેવાતા અને ભાજપ ઊભું કરનાર, ભાજપે એના ને એના નેતાને નથી છોડ્યા તો પબ્લિકને ક્યાંથી છોડશે, એ પણ એક મોટો સવાલ.
હા, એ વાત સાચી છે કે વિજયભાઈએ ગરીબો માટે ખૂબ જ સારા કામ કર્યા હતા. નહીં હવે ભગવાન પાસે છે, પણ ત્યાંથી ઈ જોતા હશે એની આત્મા કેટલી દુભાતી હશે કે આ ભ્રષ્ટાચાર સામાન્ય છે કે આપણા આપણા બાજુમાં એક કોક ગુજરી ગયું હોય ને તો આપણે એમાં જે પૈસાની આપણે મદદ કરીશું ને તો આપણે માંગતા નથી કે ભાઈ વાંધો નહીં, એના વાંહે આપણે બગાડ્યા છે ને વાંધો નહીં, એટલે આપણે માંગતા હશે. તો વિજયભાઈ વાંહે જ્યાં લોકો વીસ લાખ રૂપિયો વાપર્યો છે તો એ ઘર પાસે ઉઘરાણી કરે છે, તો આ ના કરવી જોઈએ કે એના ફેમિલી કોઈ નહોતું કીધું તમે વીસ લાખ બગાડો, આટલું આ કરો, આ તો એ તો એના ઘર મેળે એ લોકો કરી લે. પેલા કરીને પબ્લિક ને દેખાડ્યા, લોભામણી લાલચ દેવડાવી કે અમે આટલું કર્યું, હવે એમના પાસેથી ઉઘરાણો વીસ લાખ નો કરે છે.